આ બધા ઘરના ક્યાં ગયા? એ આવો ને મારે પીપી કરવા જવું હે. આ ક્યાં ગયા બધા? હું દેખું નહીં. શું કરવું? ક્યાં જવું મારે? આ ક્યાં ગયા?
એ જડિયા બાડો ક્યાં ગયો?
આ તારો ડો અહીંયા પીડ્યો.
એ ઊભી નો
ઊભો થા તો. અહીંયા શું આટા મારે તું?
એટલે ક્યાં મુવા જાતા તમે?
અમે તો બહાર ગયા તા પણ તું અહીંયા શું કરે છે અહીંયા ફરિયામાં?
પીપી કરવા જવું હે?
લે.
પીપીના દીકરા. એ હાલ તૈયાર થઈ જા સોળી જોવા જવાનું.
મેં લાકડી.
એટલે લાકડી ને અહીંયા હું કરવી?
લા લા.
ગધાડા ખબર પાડીશ તું. ખબર ન પડવા દેવાની કે તું બાડો છો એમ.
હા.
ક્યાં જવાનું?
એ તારે શું કામ છે? માગું આવ્યું મસ્તીનું. આમ તો જોવા જવાનું છે આપણે ડાયરેક્ટ.
તારા હાટો સોડે જોવા જવાનું.
મારા લગ્ન થાય છે?
હા?
તો પણ આમ જો ચશ્મા કાઢતો નહીં ને બધુંય બાપ છે.
હા.
એ મારે લાકડી લાવો લાકડી હાલ.
એટલે લાકડી
એ લાકડી નથી અમે સેવી ની લાકડી ને શું કરવી? તો હામા વાળાને ખબર ન પડી જાય.
એ હાલો હાલ હાલ હાલ.
હાલ.
હા.
એ ડોહા તું કેતો હતો ને છોડીને જોવા આવે છોકરો ક્યારે આવે છે? ખોટું નથી બોલતો ને તું?
ડોશી પણ મારામાં ફોન આવ્યો તો એટલે મેં કીધું કે હું ખોટું થોડું કેતો હઈશું.
એ
સમજો આન થાય ને તઈ આવી જશે.
આવી જશે હે?
હા અને ફૂલડીને કે તૈયાર થઈને રે.
એ ફૂલડી તું તૈયાર થઈને રહી ગયા જો એ બટા તને ચા બનાવતા આવડે છે?
એ હો. હા બા મને ચા બનાવતા એક જ આવડે છે બીજું કાંઈ ના આવડતું હો તમને કહી દઉં છું.
એ હો પણ.
તે કાંઈ શીખવાડ્યું જ નથી.
પણ હરખો હાલ ને તારી મને આમ જવાનું. આ બાડો બધું બાફે નહીં થારું જાડા.
એ પેલા કહી દઉં આમ જો અહીંયા જઈને છે ને કાંઈ બાપ તો નહીં ને ન્યા ન્યા મારી મારીને પાડ દઈશ.
અત્યારે જોઈ ગયા ઈ આટલું બધું ને આટલું.
હા હા.
હે. આ બાડો મને લાગે બાફવાનો બધું.
એ તમે હાલો ને કાંઈ નો બાપ.
હાલો.
હા મર.
કેટલું ખરાબ છે.
હવે ના છે તો આટલા જ છે.
મને લાગે હવે આ મહેમાન નહીં આવે. મારે નક્કી બીજા મહેમાન બોલાવવા જોઈશે. આ ડોશી મને ખોટો ગણશે.
એ શું બક બક કરો છો?
કાંઈ નહીં ડોશી હું કાંઈ ન કહેતો.
એ રામ રામ પટેલ રામ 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 રામ.
હા રામ. આમ કેમ કરે હે?
એ કાંઈ નહીં અને થોડુંક રાતે નીંદરમાં હોય ને એટલે અત્યારે અમે તાત્કાલિક જગાડીને લઈને આયા છે.
આ બાજુ આવો આ બાજુ.
બેજા.
આમ કેમ કરે હે?
એ ઓલો ખુરશીનો પાયો જોતો તો ભાંગલ્યો નથી ને એમ.
હા.
એવું હે?
હા.
જો મારે છોડીને બોલાવું.
હા બોલો બોલો એટલે હાલો ગાય ગા જોઈ લે. અત્યારે
ફૂલી પાણી ભરતે બેટા.
અત્યારે એમાં એવું છે કોઈ પાસે ટાઈમ ન હોય બધા ધંધાવાળા માણસ હોય સમજ્યા?
હા એ વાતે હાચી. અમે છોડી જોઈ લે ને એટલે અમને ગમે.
બા કયો છે મુહૂર્ત?
તમને શું નથી દેખાતું?
એ એ દેખાય દેખાય છે બધું પણ છોકરો શરમાય છે.
દેખાય દેખાય દેખાય. હમ.
એવું છે?
હા. અરે આ સોડી.
હા.
બરોબર સોડી તો હારી છે.
તને ગમે બટા?
હા બાપુ મને તો છોકરો ગમે છે.
એ તને ગમે છે ને લ્યા?
ગમે ગમે કે ગમે. ગમે ગમે.
હે?
લાવો કરશો.
ગમે ગમે આપણને બધું ગમે.
બાડો નો મું ને આ.
એ ના ના હવે બાડો નથી.
ચશ્મા કાઢ તો લ્યા.
એ ચશ્મા નો કે બાતા છે બાતા.
હું ક્યારની જોઉં છું આ એમ કેમ કરે છે? મને તો લાગે છે આ બાડો હશે. બાપુ ચશ્મા ખોલું હો.
એ ના ના બાડો નથી.
ના માં જોવું પડશે.
બા બાધાસ એ બાધાસ. એ લાવ ચશ્મા લાવ.
બાપુ આ તો બાડો સી.
અમને તમે આવી રીતે જ છેતરો છો ને.
છેતરવાના કાંઈ ધંધા ન કરતા એમ. આ તો ખાલી કેવી છે કે તમે કરી નાખો તો અમે તમ તારે આમ જોવો.
હા.
હવે બંડલ ને બંડલ દેવા રાજી છે.
ઊભા રહ્યો. આ કેટલા નોટ છે?
ત્રણ હજારની ત્રણ હજારની.
ત્રણ હજારની તમારી બાપુ નોટ હોય?
એ પણ જે હોય એ મામલો હવે આટલા ઓછા પડતા હોય તો હજી આપણે દેવ આમ તમ તાર રાજી છે. પણ
ઓછા નહીં ને તમે આ બધાને છેતરતા હશો બોલો.
છેતરવાની વાત નથી છોકરાનું અમારે થાતું નથી બરોબર. તમારે આમ જો પૈસા જોતા હોય એટલા બોલો.
પૈસા નથી જોતા ને તમે એને વેચી ના થાવ હવે. હાલો ને હું બધાને મારીશ. તમને કીધું ને નીકળો એમ.
કરી નાખો ને.
આ નીકળો હાલો અહીંથી. નીકળો અહીંથી. હાલે ઊભી નો થા નીકળ. ઊભી નો થાય નીકળ ને નીકળ ને. આ જો આ હજી કે દેખે છે. નીકળ.
બાડો મુઓ છે.
નીકળ.
ઉપાડ.
આ વેચી નો વેચી નો થા. આ બધાને છેતરતા દિશે ડોશી.
સારું કરતા મેં ચશ્મા ખોલીને જોયા મહોણીયો બાડો નીકળ્યો. હમણે મને ભટકાઈ જાત.
હવે હે ને હારું હોય ને જ ગોતીને આમ જો તને દેવી છે.
એ હો.
એ પણ ડોહા તારા આવા ગોતીના ન લવાય.
પણ મને ખબર હોય તારો બાપા આવો નીકળશે એમ.
એ હારું લ્યો હવે.